નાઈ ધોઈ નીકળ્યા હતા કે હમું તો હા હા. ભાઈ ભાઈ બંને કર્યા.
Welcome to hood.
હાલે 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 હાલે. છે ને સાનું મનું બોલવાનું, અવાજ બવાજ કરવાનો નહીં, જીન ડાયરેક્ટ. જય શ્રી રામ મિત્રો, જય દ્વારકાધીશ. તો કેમ છો મિત્રો? મજામાં છો? આપણા વિડીયો જોતા હોય બધા મજામાં તો હોય. તો બધાને પહેલા તો હેપી ધુળેટી. બાકી રહ્યા છે હાથને તડકો ભાઈ હે ને હામો જોવાતું ને તો હવે બાકી રિઝલ્ટ નહીં આવે. આમ ફરી જાય તો આ આવ્યું રિઝલ્ટ આવે તી ભાઈ, રેડમી છે રેડમી. આપણે નવો મોબાઈલ લેવા જવો છે કાલે જ, મેળ આવે તો કાલે જ લઈ આવો. કયો લેવો? સેમસંગમાં લઈ લો, કયો લઉં કયો નહીં, કોમેન્ટ કરજો. હાલો હવે દુકાન બુકાન સાઈડ જઈ કપડા બદલાવો તો, કેમ કે ભાઈ ખબર તો છે આ ગામમાં કેમ રમે બધા, કરોડથી રમે, પણ આપણે કરોડથી રમવાના નથી. ને મિત્રો કપડા બપડા બદલાવીને છે ને થઈ જવું રેડી, કેમ કે જવું છે ગામમાં. તો હાલો હવે ગામમાં જઈને ગાય ગા મળું. હા સાપો તો પાડી દીધો, પણ કાંઈ તો પોદળા વાળો બગેડા. અમારે હે ને કલર હતાડવા પડે. કાં છે તો કેમ પણ કાં હાલ વાહ, ઓહો એ ખજાનો કાઢ્યો, ખજાનો કાઢ્યો, ખજાનો. ઓ ભાઈ સાહેબ, કલરનો ખજાનો કાઢ્યો, ખજાનો ખજાનો. તો બાકી કેમ પણ એટલે આ તૂટી ગયેલો લાગે. હા હા, કેમ પણ પડ્યું તો આ તો હેને હોતીડા પાડવાના. ઓ ભાઈ સાહેબ, હોતીડા પાડી દેવાના આજ ગમે. વાહ. ને મિત્રો આ બે કલર લઈ લીધા અને જવું મિત કાકાની ઘેરા, કેમ કે એ ધૂળેટીમાં આવવાના ને, કેમ કે એને બીક લાગે છે કે અહીંયા જો આવશું તો કરોડથી બગાડશે, એટલે કરોડથી આપણે રમવાનું ને, પણ આ જે કલર છે ને એ એની ઘેરે જઈને બગાડવાના છે. પુરાના માનો હોલી પરાણે બગાડા ભાઈ પરાણે. મિત્રો ગામમાં જાય ને તો અમારા ને અમારા કલરથી અમને ભરી દીધા. જો કાંઈ વાંધો નહીં, જાય દુકાન સાઈડ. હાલો નાઈ ધોઈ નીકળ્યા હતા કે? હે નાઈ ધોઈ નીકળ્યા હતા કે? થોડુંક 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 કાકા, એમ થોડું હાલે કાકા. તોડી ભાઈ તોડ, હાલે ઉભર તોડેલી છે, હાલે હાલે કાંઈ હાલે હા હા તોડેલી છે, કાટ કાટ. હા હા
देखो कितना कलर है।
એમથી બગાડો ગેડી એમથી. હામુ દા હામુ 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 દા. હા હા ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, તમે કેમ ગામમાં ચડી ગયા? ભાઈ
ઈ તો હાથ, અરે ભાઈ, હાથ બગડી જાય ભાઈ.
હાલે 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 હાલે. વાહ, કલર બીનો, કલર બીનો હોય એમ. ટીંગાઈ જાતો કેમ પણ જાય ઘરે જઈને છે ને સાનું મનું બોલવાનું, અવાજ બવાજ કરવાનો નહીં, જઈને ડાયરેક્ટ ભાઈબંધની ઘરે આખી મેજિક બદલી લીધી છે, આખી મેજિક. આ જો, બાકી કાંઈ ઘટે? કાંઈ નો ઘટે. જો, ઉપાડી લ્યો, ઉપાડી લ્યો. એ અવાજ નહીં, અવાજ નહીં કરવાનો, અવાજ નહીં કરવાનો, અવાજ નહીં કરવાનો. હા હા હા. એલા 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 બાબા એલા એલા એ ભાઈ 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 ભાઈ, મેજિક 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 બાંધી રહ્યો મેજિક. હલો ખડકાવ, હલો ખડકાવ, ખડકાવ, હલો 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 હલો. ભાઈ ભાઈ, અંદર બી આ જાઓ. જય જય સીતારામ, સીતારામ. ગાડવા માટે તો કેમ પણ ફૂલ તૈયારી હો. આ હું છું મનોજ કાકા, આ મનોજ કાકા, હામું તો જો યાર, તમે તો વરતા હતા ને યાર. હાલો હાલો. ભાઈ.